ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના એરપોર્ટ રોડ પર આવેલ અવાવરું જગ્યામાં અપહરણ કરી ત્યાં માર મારી અને દુષ્કર્મ કરેલાની જે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. જેની હકીકત એવી છે કે આ કામના જે ફરિયાદી જે છે તેને દીપક નામનો જે વ્યક્તિ છે તેની સાથે એનો પ્રેમ સંબંધ હતો અને આ દીપકના વાઈફ જે છે તેને આ વાતની જાણ થયેલી, જેના કારણે વકીલ હસ્તક તેઓને સમાધાન થયેલું અને ત્યારબાદ જે આ જે દીપકના વાઈફ છે છતાં બી તેનું મનદુખ રાખતા હતા. ગઈ દસ તારીખના રોજ સાંજના આઠ વાગ્યે આ ફરિયાદીના જે ઘરે અજાણ્યો માણસ આવે છે અને તેને જણાવે છે કે તમારા મમ્મી પપ્પા તમને મળવા આવેલ છે. જેથી ફરિયાદીએ જણાવ્યું કે ક્યાં છે, તો આ અજાણ્યા માણસ કે મારી પાછળ ચાલો. ત્યારથી જે ફરિયાદી તેની પાછળ જાય છે અને આગળ જતાં તે ફરિયાદી જે છે તે રિક્ષામાં બેસે છે અને જે માણસ જે છે તે આગળ ચાલે છે અને મહિલા સર્કલ પાસે આવેલી જે ગલી જે છે ત્યાં ફોર વ્હીલ ગાડી પડેલી હોય છે. ત્યાં આ જે ફોર વ્હીલના જે ડ્રાઈવર જે છે તે આ મહિલાને જે ફરિયાદીને ધક્કો મારી અને આગળની સીટ પર બેસાડી દે છે અને દરવાજો લોક કરી દે છે. ત્યારે જે ફરિયાદી જે છે જુએ છે તો તે જે આ જે આરોપીઓ જે છે તે જે દીપક જે છે તેના બહેનના ભાઈઓ છે, જેમાં મનસુખ, મુકેશ અને પિન્ટુ આ ગાડીમાં હોય છે. બાદમાં આ મનસુખ દ્વારા જે ગાડીમાં જે છે તે કંઈક છાંટવામાં આવે છે અને સુંઘાડવામાં આવે છે, જેથી આ કામના ફરિયાદી બેહોશ થઈ જાય છે અને રાતે બાર વાગે આ ફરિયાદી જાગે છે, જેથી તેને કયા રૂટથી આ જગ્યાએ લઈ ગયેલા તેની જાણ નથી અને ત્યાં જાગે છે તો એ સેટી ઉપર હોય છે અને નિવસ્ત્ર હોય છે. અને ત્યારે જે મનસુખ નામનો જે આરોપી જે છે તે એવું જણાવે છે કે તમારો મોબાઈલ લાવો, તમે મારી બહેનની જિંદગી બદતર કરી દીધી છે, હવે અમે તમને એ બદતર કરશું. તેમ કરી અને સાવરણાથી જે છે આ ફરિયાદીને મારવા મારવામાં આવે છે અને તેનો જે નાનો દીકરો છે એક વર્ષનો તેને જે છે ત્યાં રેતીનો ઢગલો જે છે ત્યાં ધકેલી દેવામાં આવે છે અને બાદમાં જે છે આ મનસુખ દ્વારા દુષ્કર્મ કરવામાં આવેલા છે અને માર મારવામાં આવેલા છે.
અને બાદમાં તે ભાનમાં આવે છે અને બાદમાં વકીલને ફોન કરે છે અને એકસો આઠ દ્વારા હોસ્પિટલમાં દાખલ થઈ થયેલા છે. આ ટાઈપની હકીકત આવે છે. આ કામે હાલમાં જે ફરિયાદી જે છે તેનું મેડિકલ ચાલુ છે, મેડિકલ અને હોસ્પિટલમાં છે. ગઈ અઠ્યાવીસ અગિયાર ચોવીસના રોજ માયાબેન દીપકભાઈ જે છે તેણે એક ફરિયાદ દાખલ કરેલી આવેલી, જેમાં એવી હકીકત છે કે જે તેના પતિ જે છે દીપક, તેને જે આ કામના જે ફરિયાદી જે છે તેના પુત્ર દત્તક લેવાની વાત કરેલી અને તેના જે સાસુ અને નણંદ બી એવું કહ્યું છે કે ભાઈ હાલના સમયમાં બે પત્ની રાખો રાખો તો એમાં કંઈ વાંધો નથી, પણ જે તે વખતે માયાબેને તે માન્યા નહીં અને એનું મનદુખ રાખી અવારનવાર ત્રાસ આપતા, જેથી આ માયાબેન જે છે તેણે ટીકડા પી લીધેલા અને છ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી. હાલમાં જે દુષ્કર્મની જે ફરિયાદ છે એના કામે પીઆઈ શ્રી સિમ્પીનાઓ તપાસ ચલાવી રહ્યા છે અને જે ફરિયાદી જે છે તેનું મેડિકલ અને અત્યારે સારવાર હેઠળ છે.